નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક વીડિયો છે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયાની સાથે સાથે એક લખાણ પણ કરેલું છે, જેમાં એવું લખવામાં આવ્યું છે કે હું કોઈનો વિરોધ નથી કરતો અને આ sticker મેં નથી લગાવ્યું, ભોળાદથી લગાવી દીધું છે. ગાડીવાળાને પૂછવું તો જોઈએ ને, ગાડીવાળો કે તો લગાવો લગાડો, જે ગાડીઓ ભોળાદ જાય એ બધી ગાડીઓમાં આ sticker લગાડે છે. મિત્રો, આ પ્રકારનો એક મેસેજ છે અત્યારે વાયરલ થઈ રહ્યો છે કે જ્યારે પણ કોઈ ગાડી ફોર વ્હીલ ભોળાદ જાય છે તો ત્યાં ગાડીના જે માલિક હોય છે તેને પૂછ્યા વિના આ પ્રકારનું sticker લગાવી દેવામાં આવતું હોય છે. તો મિત્રો, આ કેટલા અંશે યોગ્ય છે કે નહીં comment કરીને અવશ્ય જણાવજો. આવી રીતના પૂછ્યા વિના sticker લગાવવું જોઈએ? તો પછી આ ભાઈને ના ગમ્યું તો એણે જગતનો બાપ જય દ્વારકાધીશ દ્વારકા નામનું sticker ફરીથી લગાવી દીધું છે. તે જૂનું sticker હતું ભોળાદનું, તે ઉખેડી દીધું છે અને નવું sticker લગાવી દીધું છે. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે? એમનામાં પૂછ્યા વિના લગાવવું જોઈએ કે નહીં comment કરીને અવશ્ય જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.